જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે બંને ભાઈઓ નીકળ્યા છીએ કુંપ ગામે, કારણ કે ત્યાં અડસઠ બારીસ પરગના પ્રણામી સમાજ દ્વારા સમૂહ લગ્ન મહોત્સવનું તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે એક અમારા પ્રણામી સમાજના જાગૃત નાગરિક તરીકે નીકળ્યા છીએ કે તો જઈને આપણે મંડપ જોઈએ, કેવી સુવિધા ચાલુ છે અને એ બધું આપણા આખા સમાજના અને આખા ગુજરાતના વિડીયોના માધ્યમથી બતાવીએ, બરાબર છે?
બતાવીએ.
જેથી કરીને બધા મિત્રો જાણી શકે કે ભાઈ અમારા પ્રણામી સમાજમાં કઈ રીતના સમૂહ લગ્ન મહોત્સવ થતો હોય છે અને એની કામગીરી કઈ રીતના કરવામાં આવતી હોય છે. તો અમે બંને ભાઈઓ નીકળ્યા છીએ બાઇક લઈને કુંપ ગામે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ચલો ગાઈસ.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ જો અગિયારમો સમૂહ લગ્ન મહોત્સવ થવા જઈ રહ્યો છે. તો પહેલાં આપણે લોકેશનની વાત કરીએ તો મારા ભાઈ આ હાઈવે છે અને હાઈવેના નજીક અડીને જ સમૂહ લગ્ન મહોત્સવનો મંડપ થવા જઈ રહ્યો છે. જુઓ મારા ભાઈ, પાછળ મંડપની તૈયારી ચાલુ છે અને બાજુમાં પાર્કિંગ એરિયાની પણ મસ્ત મજાની વ્યવસ્થા છે અને એના બાજુમાં પણ વીરાવાડા કોલેજ છે, ત્યાં પણ બહુ મોટા પાયે પાર્કિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. બાકી ચલો આપણે અંદર જઈએ અને મંડપ જોઈએ મારા ભાઈ કે કેટલી વ્યવસ્થા અત્યારે હાલમાં થઈ ચૂકેલી છે અને કેટલી બાકી છે, બધી જ આપણે માહિતી લઈએ અને જોઈએ કે ભાઈ આપણા સમાજના કેટલા આગેવાનો અત્યારે હાલમાં અહીંયા ઊભા છે, બરાબર? ચલો ભાઈ અંદર આવો તો એ બધા. તો ગાઈસ, આપણે અંદર આવીએ ને તો પહેલાં જ મસ્ત મજાનો મંડપ બાંધેલો છે અને અહીંયાથી આપણે એન્ટ્રી મારવાની. એના અંદર તમને ઘણા બધા ડેકોરેશન જોવા મળે કે જેમાં તમે તમારો મસ્ત મજાનો સેલ્ફી ફોટા તમે પાડી શકો છો. બાકી તમને બધાને એન્ટ્રી ગેટ બતાવીએ, પણ મારા ભાઈ તમે પહેલાં જગ્યા દેખો યાર, બહુ એટલે બહુ બહુ જ વિશાળ જગ્યા બનાવેલી છે. આ દેખો તમે જગ્યા દેખો ગાઈસ, જોઈ ગાઈસ? તો લેડો તમને બધાને પહેલાં એન્ટ્રી ગેટ બતાવીએ, વાળા ફરતી તમને બધી જ વસ્તુ બતાવીએ કે ભાઈ જમણવારનો મંડપ કઈ જગ્યાએ રહે, ચોરીઓ કેટલી છે અને ચોરીઓ કઈ જગ્યાએ રહી, બધી જ માહિતી આજે આપણે તમને આપવાના છીએ. ચલો ગાઈસ. તો મિત્રો આ છે ભાઈ એન્ટ્રી ગેટ. અહીંયાથી જેટલો પણ સુંદર સાથ આવે ને વણકર સમાજનું એ બધું અહીંયાથી એન્ટર થશે મારા ભાઈ. તમે જુઓ યાર, બહુ જ વિશાળ બનાવેલું છે. અત્યારે હાલમાં મંડપની કામગીરી પણ ચાલુ છે. જુઓ ઉપર બધા ચડી ગયેલા છે બધા મંડપ બાંધવાવાળા. આ જુઓ બધા, અને મંડપનું ચાલુ જ છે બધું. અરે પહેલા કેટલો સમય લાગે આ બધું મંડપ બાંધતા?
लगेगा टाइम,
એટલે કિતના ટાઈમ લગેગા જ્યાદા સે જ્યાદા?
लगेगा अंदर टाइम तो लगेगा, दो तीन दिन और लगेगा।
દો તીન દિન હે ના? તો જુઓ મિત્રો, બે ત્રણ દિવસમાં પૂરેપૂરો મંડપ તૈયાર થઈ જશે. એટલે I think આપણે ગણવા જઈએ ને તો છ તારીખ સુધીમાં તો મંડપ ભાઈ ચકાચક તૈયાર બધાઈ ગયેલો હે. એટલે હેડો આપણે અંદર જઈએ અને બીજું બધું મંડપ તમને બતાવીએ કે જે બોધેલો છે એ. તો ગાઈઝ, અત્યારે હાલમાં મંડપ બાંધવાની કામગીરી ચાલુ જ છે મારા ભાઈ, અને તમે જોઈ શકો છો બધી ખુરશીઓ આવી ગઈ છે. તો લેહેડો આ બાજુ આવો થોડી વાર, તો તમને બીજી બધી વસ્તુ પણ બતાવીએ. તો ગાઈઝ, જેટલા પણ આપણા સમાજના મુખ્ય મહેમાનો આવવાના છે એમના માટે મસ્ત મજાના સોફા પણ આવી ચૂકેલા છે. અત્યારે હાલમાં તો કામગીરી ચાલે છે મંડપ બાંધવાની, એટલા માટે સોફામાં આડા છે, પણ જ્યારે મંડપ બંધાઈ જાય એટલે સોફા બધા કમ્પ્લીટ ગોઠવાઈ જવાના છે. બાકી આ બાજુ જુઓ બધા કાપડ પડ્યા છે મંડપ બાંધવાના. જુઓ મારા ભાઈ, એક નંબર મંડપ લાયા છે. હા, કેસે હો ભૈયા? બઢિયા હો ના? હા, તો ચલો ગાઈઝ અંદર જઈએ આપણે અને તમને બધાને ચોરી બતાવીએ. તો ગાઈઝ એન્ટ્રી મારતાની હંગાતે જ મંડપની અંદર ચોરીઓનો મંડપ આવી જાય છે, જેની અંદર એકતાલીસ જોડકા છે અને મારા ભાઈ બેતાલીમું જોડકું છે રાજસમાજીનું. તો તમે બધા જોઈ શકો છો, આ નેચર બધા દેખાય છે ને, એ ચોરીઓનો મંડપ છે. અને ઉપર અત્યારમાં તો મંડપ બહુ થઈ ગયો છે. તો લેડો આપણે આગળ જઈએ અને તમને સ્ટેજ બતાવીએ કે ભાઈ સ્ટેજની કામગીરી કેટલા આવી છે. એ આ દેખાય છે ને તમને બધાને એ સભાખંડ છે અને આ બાજુ એક વીસ ચોરી રહેશે અને આ બાજુ એક વીસ ચોરી રહેશે. અને મારા ભાઈ તમને બધાને આપણે સ્ટેજ બતાવીએ. જે સ્ટેજની વાત કરીને એ તો તમે બધા મારા પાછળ જોઈ શકો છો, એ સ્ટેજ છે. તમને દેખાય પાછળ એ સ્ટેજ છે, એના પર બધા મુખ્ય મહેમાનો બેસી અને આ સભાખંડની અંદર બધા જેટલા પણ મહેમાનો આવશે, જેટલો પણ આપણો સુંદર સાથ આવશે, એ બધા મસ્ત મજાના રાસ ગરબા રમી શકશે. તો ચલો આપણે મજીએ જમણવાડના મંડપમાં અને તમને બધાને જમણવાડનો મંડપ બતાવીએ. તો ગાઈઝ અત્યારે હાલ હું ઊભો છું સમૂહ લગ્ન મહોત્સવ મંડપના સ્ટેજ ઉપર અને મારા ભાઈ આજે આપણે તમને બધાને થોડીક વાત કરીએ સમૂહ લગ્ન મહોત્સવ વિશે, જે તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ યોજાવાનું છે. તો મારા ભાઈ થોડા ઘણા સુવાક્યો મળ્યા છે, તો તમને બધાને આજે આપણે કહીએ તો અહીં માત્ર બે વ્યક્તિઓ નહીં પણ અનેક પરિવારો એકસાથે જોડાવા જઈ રહ્યા છે તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ. બીજું કે ભાઈ સુખી દાંપત્ય જીવનની શરૂઆત થવા જવાની છે અને એક મંચ, અનેક સપનાઓ અને અઢળક આશીર્વાદ સાથે અહીંયા ટોટલી ટોટલી એકતાલીસ જોડકાઓ આશીર્વાદ લઈને પોતાના ઘરે જશે તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ. અને મારા ભાઈ જે પણ કંકુત્રી છે સમૂહ લગ્ન મહોત્સવની, એના અંદર પણ સરસ મજાના સુવાક્યો લખ્યા છે, જે આપણે તમને બધાને કહીએ. પત્રિકાની અંદર મસ્ત મસ્ત સુવાક્યો લખ્યા છે, જે આપણે તમને બધાને કહીએ. દીકરી સૂરજ છે તો વહુ ચંદ્ર છે, આખરે અજવાળું તો બંને આપે છે. વાહ ભાઈ વાહ, જોરદાર વાક્ય લખ્યું છે મારા ભાઈ. બીજું પણ મસ્ત વાક્ય લખ્યું છે, એક ભલે તમારા ખોરામાં રમી હોય પણ બીજી તેના માના ખોરો મૂકીને આવે છે. વાહ ભાઈ વાહ, બીજા નંબરનું વાક્ય પણ જોરદાર લખ્યું છે. માનીએ કે દીકરી વહાલનો દરિયો છે પણ વહુ લક્ષ્મીનો અવતાર છે. વાહ ભાઈ વાહ, જોરદાર વાક્ય લખ્યું છે. અને એના નીચે મારા ભાઈ જે લખ્યું છે ને એ તો ખરેખર ગજબનું લખ્યું છે યાર, એકદમ સમજવા લાયક છે અને જીવનમાં ઉતારવા જેવી વાક્ય લખ્યું છે. બધું જ સમજવાની જિંદગીમાં કોશિશ ન કરશો, કેમ કે કેટલીક વાતો સમજવા માટે નથી હોતી પણ સ્વીકારી લેવાની હોય છે. ખરેખર મારા ભાઈ આ વસ્તુ સાચી હોય છે. જો આ બધું આખો સમાજ, આખો દેશ સમજી જાય ને તો છૂટાછેડા તો બિલકુલ બંધ જ થઈ જાય.
તો ગાઈઝ, સ્ટેજના પાછળ જ આવેલો છે જમણવારનો મંડપ. મારા ભાઈ જુઓ, બહુ વિશાળ બધેલો છે. આ બાજુનો કહો તો ભાઈઓનો રહે અને આ બાજુનો બહેનોનો રહેશે. ગમે તે પ્રકારના બે વિભાગ પાડવામાં આવશે. બાકી જગ્યા પણ બહુ સારી છે અને મંડપ પણ મસ્ત બધું છે. કેમેરામેન થોડું ઉપર મંડપ બતાવો ભાઈ, એકદમ નવું જ મંડપ બધું લાગે છે. તો લેહડો ગાઈસ, અહીંયા એક દાતાશ્રી આવ્યા છે, તેમને આપણે મુલાકાત કરીએ. તો મિત્રો, મંડપની વિઝિટ કરી લીધી છે અને અહીંયા પ્રણામી સમાજના સુંદર સાથ જોવા મળ્યા છે શૈલેષભાઈ, જે જોમોડી ગામના છે. તો શૈલેષભાઈ, આપણે જમણવારમાં શું રાખેલું છે?
જમણવારમાં દાળ ભાત ને શીરો, ત્રણ ચોખ્ખા ઘીનો શીરો.
બરાબર. અને નવીનતામાં કોઈ આ વખતે?
નવીનતામાં કંઈ નહીં, આ મંડપ પૂરો થવા આવ્યો છે અત્યારે હાલ બધો.
હા હા,
બેતાલીસ જોટકો છે.
બરાબર.
બધું કમ્પ્લીટ છે, બધું પૂરું થવા આવી જ ગયું છે. લગભગ બે ત્રણ દિવસમાં પૂરું થઈ જશે અત્યારે.
હમ બરોબર. એટલે આઠ બે બે હજાર છવ્વીસના રોજ સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે.
હમ એનું
તો શૈલેષભાઈ મળ્યા છે અને એક બીજા પણ કાકા અહીંયા જોવા મળ્યા છે, જે આપણા સમાજના સુંદર સાથ છે. તો લેહડો આપણે એમની સાથે થોડી ઘણી મુલાકાત કરીએ. તો ગાઈઝ, કચરો કાકો જોવા મળ્યા છે. અમે એવા એન્ટર થયા ને મંડપમાં તાર ના હોય છે. તે કાકા, પહેલાં તો પ્રણામ.
હમ. પ્રણામ.
બરાબર. તો તમે આ મંડપમાં શાન ના આવેલા છો અત્યારે?
હા, હું આવેલો છું, આજ તો ચોથો દન છે.
ચોથો દન છે એમ?
હા
બરાબર. એટલે કાકો લગભગ બાર વાગ્યાના આવેલા છે. તે અમે મંડપમાં આવ્યા ને ત્યારે એક જ પ્રણામી સમાજનો આપણા સુંદર સાથ જોવા મળ્યા છે, જે કચરો કાકો, અને પછી શૈલેષભાઈ આવ્યા. એટલે અમે વિઝિટ તો બધી કરી લીધી છે. તો કાકા, તમારું શું કેવું થાય છે સમૂહ લગ્ન વિશે? આ મંડપમાં કેટલા કોમકાજ આવ્યું?
હા, પચાસ ટકા તો પતી જવાય છે.
બરાબર.
બરાબર, પચીસ ટકા બાકી છે આમાં, વધારે નથી એમાં.
હમ હમ બરોબર.
હવ
એટલે તમારે વય રાખ્યા છે હે ને, રેખદેખ માટે બધું હે ને, એવું છે હે ને?
હવ આ પાણી પાવાનું, ચા પાવાની. હમ હમ.
એટલે તમે આ લગાતાર તમે જાઓ છો કે બીજા કોઈ રાખ્યા છે આપણે
હા, સમાજ લેવલ આપણે.
સમાજ લેવલ હે ને?
હમ ચૌદ લેવલ આપણે બધા ખરા ને.
બરાબર. હા હા, બરાબર. તો
ટપટીએ કોણ કરે એટલે હોય હેરા રાખ્યા છે આપણે.
હા, એ વાત સાચી છે. અમે માણસોની જોઈએ રેખદેખ માટે. શું કેવું શૈલેષભાઈ?
હા
આમ તો આનંદ છે આજે અમારા પરગણામાં આવ્યું એટલે,
હા,
હા,
ચૌદ પરગણામાં આવ્યું એટલે આનંદ છે મને.
બસ અમારે હેરા કોણ પાણી બોણી પાય ને ચા પાય ને કન ઉઠાડીએ, એના કરતા એક માણસ સ્પેશિયલ રાખ્યો છે.
એ વાત સાચી. હમ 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 બરાબર.
હમ.
તો કચરો કાકો ખરેખર બહુ સારી સેવા આપી રહ્યા છે.
હા.
તો આપણે અહીંયા વિરામ કરીએ, બરાબર? તો ગાઈઝ, ટુ વ્હીલરનું બહુ જ વિશાળ પાર્કિંગ બનાવેલું છે, તમે જોઈ શકો છો મારા પાછળ. અને આ બાજુ એરિયામાં કેમેરામેન ફેરવો, બહુ એટલે બહુ છેક આખે આખું વિશાળ પાર્કિંગ બનાવેલું છે. ઓય ઓલરેડી બધું પ્લોટિંગ થયેલું છે. એટલે મારા ભાઈ ઓના કારણે આમ તો ફોર વ્હીલર ગાડી આપણે પાર્ક કરી શકીએ, બરાબર છે? પણ આ જે બધી ખરી ને આ દિવાલનો નોની, એના કારણે ફોર વ્હીલર પાર્ક ના થાય. બાકી ટુ વ્હીલર તો જેટલી ટુ વ્હીલર આવે ને બધે બધી અહીંયા હમાઈ જાય, એટલું વિશાળ પાર્કિંગ છે. કારણ કે છે કે છેક તો હું દિવસ તો દેખાતું નહીં અંતવરી, એટલું બધું દૂર છે મારા ભાઈ પાર્કિંગ એરિયા. અને પાર્કિંગ એરિયાના બાજુમાં જ પાછું સમૂહ લગ્ન મહોત્સવનો મંડપ આવેલો છે. તો લેહેડો અમે તમને બધાને બતાવીએ ફોર વ્હીલરનો પાર્કિંગ એરિયા.
તો મિત્રો, આ છે મારા ભાઈ ફોર વ્હીલરનો પાર્કિંગ એરિયા. ટુ વ્હીલરનો પાર્કિંગ એરિયા છે ને એના કરતાં વિશાળ બનાવેલો છે. જે કોટન મિલ છે ને મારા ભાઈ, સમૂહ લગ્ન મહોત્સવ મંડપથી માત્ર સો મીટર આગળ હિંમતનગર હાઈવે પર આવેલો છે. એટલે તમે બધા તમારી ફોર વ્હીલર ગાડી લઈને આવો ને તો ઓય તમારે પાર્ક કરવાની. તો ગાઈસ, બાય ચાન્સ કદાચ આ એરિયામાં ગાડીઓ ફૂલ થઈ ગઈ હોય ને તો વીરાવાડા કોલેજ છે, એના અંદર બહુ જ વિશાળ જગ્યા આવેલી છે. તમે જેટલી પણ ફોર વ્હીલર ગાડીઓ હોય ને આપણા સમાજની બધી બધી ગાડીઓ તો હમાઈ જશે, કારણ કે તમે એરિયા તો દેખો મારા ભાઈ, એકદમ નીટ એન્ડ ક્લીન છે. અને આ વિના એવી જગ્યા તો વીરાવાડા કોલેજમાં છે. બાકી લેડો થોડા આગળ જઈએ અને બીજી પણ તમને થોડી ઘણી જગ્યા બતાવીએ. તો ગાઈઝ, હવે આપણે મળીએ સીધા તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ સવારે દસ અગિયાર વાગે, બરાબર છે? બાકી તમે બધા પણ આવી જજો મારા ભાઈ સમૂહ લગ્નમાં. બાકી તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને આ વિડીયો આપણે એટલા માટે બનાવ્યો હતો કારણ કે સમાજના જેટલા પણ આગેવાનો છે, જેટલા પણ સુંદર સાથ છે અને ગુજરાતના કોઈ પણ સમાજના આ વિડીયો જોઈ રહ્યા હોય તો દરેક સમાજ અમારું સમૂહ લગ્ન જોઈ શકે કે ભાઈ પ્રણામી સમાજમાં કેવો સમૂહ લગ્ન થાય છે, એના માટે આપણે વિડીયો બનાવ્યો. તો બાકી ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.